બદલ આભાર ભાઈ. કેમ છો? જય માતાજી. હા હિંમતભાઈ, તમારું નામ ભૂલાઈ જાય છે. બસ બધા મજામાં છીએ. વિક્રમભાઈ ઠાકોર સપોર્ટ કરો છો એમને, આભાર ભાઈ. હા ભાઈ, આશુભાઈ મોજે દરિયા. સીતારામ. આપણે મનસુખ એમ. તમારે અટાણ ચાલુ હે વરસાદી? ના, વરસાદ નથી હિંમતભાઈ. અત્યારે તો સાંજે હતો, કાલ રાતના બહુ વરસાદ હતો. દર્શનભાઈ મજામાં છીએ. બધા લાઈક સબસ્ક્રાઈબ કરજો નવા હોય. મજામાં છે ગોહિલવાડ ભાઈ. વાવાઝોડું વધારે છે. હા, જયમાં વિહતી, સાચી વાત છે ભાઈ. જુનાગઢમાં તો બહુ પડ્યો. હે લખમણભાઈ. સુરેશભાઈ, શું કયો છો? બસ અમે મજામાં છીએ. માનસામાં વધારે છે એમ. બસ મજા છું કાર્તિકભાઈ. મજામાં છું આપણે day day with lucky. Nareshbhai hi, Manojbhai hi. બધા મિત્રો લાઈક સબસ્ક્રાઈબ કરજો નવા હોય એ ચેનલને, ને કોમેન્ટ કરજો. સામાખ્યની માં જય હો.
જરૂર આવશું ઈશ્વરભાઈ પાવાગઢ આપણે દર્શન કરવા. જય માતાજી નરેશભાઈ. ના, મેર છીએ અમે, દરબાર નથી હો ભાઈ. લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. રાજુભાઈ, જય દ્વારકાધીશ, કેમ છો? હા લાખનભાઈ. કરશનભાઈ, જય માતાજી. પછી કોણ કે છે પાગલભાઈ? મજામાં છીએ રાજુભાઈ. જય શ્રી રામ હિમાંશુભાઈ. કોમેન્ટ કરજો બધા મિત્રો બીજા. બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સાંજે મળશું પાછા લાઈવમાં. નીતિનભાઈ મજામાં છું. પછી હિમાંશુભાઈ મજામાં છું, કેમ છો?